હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
હમણાં તો મિત્રો હાવ આપણે હે ને ધબધબાટી બોલે હે ચારેય બાજુ. હલારા ચાલે હે ફૂકણીયું, ધાણા ને જીરા ને સણા. ચારેય બાજુ ત્યાં જ્યાં જોઈએ ને ફૂકણીયું ટ્રેક્ટર જ છે. આપણે આજુબાજુ બે ત્રણ હાલે હે. હમણાં ચાલુ થવાની હા થોડીક વારમાં. માણસો બધા ભેરા કરે એવું કામકાજ હાલે બધાને. ખેડૂતને 2-5 દિન સિઝન હે.
જો આ આપણે આ બાજુ ફૂકણી હાલે હે ઘઉંની બાજુમાં. જો ઓલો કંઈક તરફાર ઉડી ગયો તો ઓલા ભાઈ થોડા થોડા જાય લેવા. હવે માન પકડાણો, કારણ કે પવન બહુ હે એટલે. જો શેરી બાજુ હમણાં ફૂકણી જ હાલે હે, ધાણા ને. અમારે આ બાજુ ધાણા તો ઓછા હોય, કોસ વાવે હે, જીરા નથી થતા એ ખેતરમાં, તો જીરા ને ધાણા ને સણા ને એવું બધું હાલે. ધબધબાટી બોલે બધા ખેડૂતને. આપણી જ નીકળે ગયું હે. જ્યાં અહીંયા જીરું હતું ને જીરાની ભૂકી, એ પણ ઓલા ભાઈ ભરે ગયા, ભૂકીવાળા વેચવાવાળા. આપણી મફત દે ને એ પછી વેચે, તેનું રોજ નીકળે એમાં. હવે આપણે ખેતર તૈયાર કરવાનું હે. બાકી જો આપણે ચણા વાવ્યા હતા પસવાડે બે વખત, તોય પણ કંઈ થયા નહીં. એક ક્યારામાં તો ઓલા મય નહોતા થયા, મોટા લાંબા તો રાપલે નાખ્યા હતા. આમાં બીજી વખત વાવ્યા હતા પસવાડાના ક્યારામાં, તો જો એટલી બથડી એક ચણા થયા. બાકી કંઈ ચણા તો બનાવતા થતા નથી આપણે ખેતરમાં. હવે એટલા ચણા થયા, એક જ બથડી છે. એવી આ બકડીમાં તોડે આપણે એને હેકેને ખાઈ જવાના હે. બાકી કંઈ ચણામાં થયું નથી. એક વખત ઉગ્યા નતા ને બીજી વખત પાછા વાવ્યા, પાછા ઉગ્યા તો પાછા કંઈ થયા નહીં. આગતરી મોસમ જ થાય છે આપણા ખેતરમાં, બાકી પાછા તો કંઈ થતું નથી. ચણા તો આપણે થતા જ નથી કંઈ. હમણાં જો આપણે આકર આ બાજુ બધે કોઈ દાણા ને જીરા ને બધું કામકાજ હાલે હે. ફૂકણી જો આ ફૂકણી હાલે હે. અહીંયા જો આ સાઈડમાં ફૂકણી હાલે હે. જો હવનમાં મસ્ત મજાના ફૂલ આવ્યા હે, કેવા સરસ ફૂલડા હે.
જો આ ફરિયામાં હે ને મસ્ત મજાના જા હાવ આપણે મંડપ ગોઠવો હોય ને લગ્નનો, એવા ફૂલડા જો થઈ ગયા હે. રોજ એટલા ખરે હે, કેવા સરસ લાગે હે. આને કાંકરીમાંથી પાછા ભેગા કરવા બહુ વહમાં લાગે. હવે ફટાફટ આપણે વારી નાખીએ. ફૂલ તો સરસ આખા ફરિયામાં નકરા ફૂલ જ દેખાય છે, સરસ છે ફૂલ. મજાના ભૂંગળા બટેકા બનાવવાના હે. એટલે આપણે ભૂંગળા તળી લઈએ સરસ ને. ને અહીંયા બટેટા બફાય છે હજી. આ નાના છે આપણે, ઓલા મોટા હતા, મોટા ભૂંગળા ને આ નાના ભૂંગળા. હા, જો મસ્ત મજાના બને છે. જો મસ્ત મજાના આપણી બટેટા હે ને બફાઈ ગયા હે ને, હવે ફોલીને આપણે બટેટાને વઘારવાના હે. હજી જરાક ગરમ હે એટલે જરાક ગરમ વધારે હે એટલે ઠરે ના તો પછી આપણે ફોલીએ. જો મસ્ત હે ને તેલ આપણે ગરમ થઈ ગયું છે ને હવે આપણે વઘારી નાખીએ બટેટા. મસ્ત મજાના જો ટુકડા કરી લીધા છે ફોલીને આપણે. હવે આપણે આને વઘાર દઈ દઈએ.
એટલે આપણે આમાં બાદિયા ને એવું બધું તજ ને લવિંગ ને નાખી દઈએ. હવે આપણે બટેટા નાખીએ. ચટણી નાખવી જશે વધારે. હવે આને થાવકા પકાવીએ. જો મસ્ત મજાના બટેટા આપણા તૈયાર થઈ ગયા છે. કેવા બન્યા એ કીજો.
મસ્ત ના બન્યા.
એમ, વાહ, તાકાતવાળા કાંઈ. તો જો આપણી ભૂંગળા બટેકા બની ગયા હે.
હવે ખાવા.
ને હવે આ ચટણી છે, ઝીણી જેટલી નાખવી હોય એટલી બટેટા ભેગી નાખજો, ખાવતી હોય તો. તો હવે આપણે ચટણી બનાવવાની છે, તો પાણી ગરમ કરવા મૂકી દીધું હે. જે આપણી ચટણી છે લાજવાબ. હમણાં પાણી ગરમ થાય એટલે બનાવી નાખીએ ફટાફટ ચટણી. પાણી ગરમ થઈ ગયું તો હવે ચટણી આપણે બનાવી નાખીએ. તો જો મસ્ત ચટણી આપણી તૈયાર થાય છે. જો થઈ ગઈ આપણી ચટણી તૈયાર. આપણું ફેવરિટ ભીંડાનું શાક ને રોટલી, સ્પેશિયલ ભીંડાનું શાક ને રોટલી.
બધું નાખવું ચટણી? હા.
તારા હાર તો બનાવી ચટણી રાધુ, હવે તો લે લે.